સાંસદ ભરત સુતરિયા અને જીએસટી અધિકારી વચ્ચે રકઝક થઈ છે. ભરત સુતરિયા અધિકારીઓને ખખડાવ્યા છે. અમરેલી બાયપાસ પાસેનો આ વીડિયો વાયરલ થયો છે. ખેડૂતોએ સાંસદને રજૂઆત કરતા જ તેઓ દોડી આવ્યા. વેપારીઓ સાથે ખેડૂતનું ચેકિંગ કરતા જ સાંસદ હાલમાં દોડી આવ્યા હતા અને જીએસટી અધિકારી અને સાંસદ વચ્ચે રકઝક પણ થઈ હતી.
ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે. હું તને ખેડૂતને આગળ રીતે ખબર પડે. તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય.
કલાકે એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ બનાવવું હોય તો નથી નીકળતું.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા.
બે કલાકે જીએસટી બનતું નથી, બે કલાકે જીએસટી કહીએ તો.
કેતન અમારી સાથે જોડાઈ ગયા છે અમરેલીથી. કેતન, શું છે આખો મામલો? શા માટે આ વિવાદ થયો છે?
જનક, અમરેલી શહેરમાં જીએસટી વિભાગના કર્મચારીઓ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે ખાસ કરીને વેપારીઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે જે ખેડૂતો છે તેનો તે જે ખેત જણસો છે તે વેચાણ માટે માર્કેટ યાર્ડમાં લઈ જતા હોય છે, ત્યારે જે ટ્રેક્ટરો છે, અન્ય સાધનો છે તેની મારફત ખેડૂતો લઈ જતા હોય છે. ત્યારે જીએસટીના અધિકારીઓ તેમને રોક્યા હતા અને પૂછ્યું હતું કે તમે વેપારી છો કે ખેડૂત? ખેડૂત હોય તો તમે સાત બારનો દાખલો બતાવો. પરંતુ ખેડૂત પાસે તાત્કાલિક સાત બારનો દાખલો તો હોય નહીં, એટલા માટે ખેડૂતોએ રજૂઆત કરી હતી કે ભાઈ અત્યારે અમારી પાસે હોય નહીં, સાત બારના દાખલા તો ઘરે પડ્યા હોય. આથી વધુ ચકમક જરતા ખેડૂતોને, વેપારીઓ અને જીએસટીના અધિકારીઓ, તેમણે ખેડૂતોએ સાંસદને જાણ કરી હતી, ભરતભાઈ સુતરિયાને જાણ થતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જીએસટીના અધિકારીઓ છે તેમને કીધું હતું કે ભાઈ ખેડૂતો આગળ કોઈ હાલ પૂરતું તો જે સાત બારના જે દાખલા છે તે પાસે હોતા નથી, ઘરે હોય છે, તેને લઈને ચકમક જરી હતી. અને આ બાબતે જીએસટીના અધિકારીઓને અમરેલી જિલ્લાના જે સાંસદ છે ભરતભાઈ સુતરિયા, તેમણે શાબ્દિક તેઓ લોકોને ખખડાવ્યા હતા અને વાત તેમની સાથે વાત કરી હતી.
જી બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ આભાર કેતન. તો આપ જોઈ રહ્યા છો, વેપારીઓ સાથે ખેડૂતો ચેકિંગ કરતા સાંસદ રકઝક થઈ હતી જીએસટી અધિકારી સાથે.
ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂત નહીં.